તો ભાઈ ગાડી લાઇટ નીચે મૂકી દે તો જુઓ બધા જીવડા. હા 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 હા.
આપણા ઘરે ને આપણા ઉપર પર
Hello guys, Har Har Mahadev, good morning, સુપ્રભાત. મસ્ત વાતાવરણ થઈ ગયું છે ઉપર અત્યારે તો. એક મસ્ત નાનું ઝાપટું વરસાદ પાડી દીધો છે અને જો મેડમ આવી ગયા છે ઉપર. એકચ્યુઅલી મેડમનો બીજો રાઉન્ડ છે ધાબા ઉપરનો, બીજો ત્રીજો, કારણ કે કપડાં સૂકવે છે ધાબા ઉપર, પછી વરસાદ આવે એટલે લેવા આવે છે, પછી પાછા વરસાદ આવે એટલે લઈ જાય છે. તો જો વરસાદ તો ચાલુ થઈ ગયો છે, વરસાદ ચાલુ થઈ ગયો. ભાઈ શું કરશો?
આ વહેલા ઉઠતા ને તો આ બધું હુકાઈ ગયા હોય પછી બાર વાગે તાપો તો
કે રીતના ખબર ના પડી કોઈ.
વહેલા ઉઠાય તો વહેલા મશીન ચાલુ થઈ ગયું તો ઉકાઈ ગયા હોય પછી
તો ભાઈ એનું એવું કહેવું છે કે વહેલા ઉઠતા હોય તો આપણે સવારે વહેલા છ વાગે તો ઉઠી જઈએ છીએ, એનાથી વહેલા કેટલા વાગે ઉઠવાનું હોય? મસ્ત કામકાજ ચાલી રહ્યું છે આજુબાજુમાં, બિલ્ડિંગો જ બિલ્ડિંગો, બિલ્ડિંગો જ બિલ્ડિંગો થઈ ગઈ છે આપણે તો અહીંયા. તો ભાઈ જો આ કપડાં પાછા આવી ગયા છે. શું થયું?
પાછો ચાલુ થયો હુકાયેલા પાછા.
Good morning, Har Har Mahadev, જય શ્રી કૃષ્ણ.
આ સવારે થોડા ચાલુ જ કરી દેવાના હતા.
જો ભાઈ આ તો બેસી ગયા છે. હેલો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા. જો વરસાદનો માહોલ છે, વરસાદી માહોલ છે અને નીકળ્યા છે પિકનિકમાં. ક્યાં જઈએ છે, શું છે શું નહીં પછી તમને કહીએ. બાકી જો આ ગુંડો તમારે તૈયાર જ છે. ક્યાં જાય છે? અને બાબા એટીટ્યુડ બોય છે અમારો, આ attitude boy, attitude king Baba. Okay, તો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે અમારો તો, ભૂકા કાઢી નાખ્યો.
શું કામ
ઓહો હો હો, ધીરે ધીરે બારિશ જ્યાદા બઢતી હુઈ. જેમ જેમ અમે આગળ જઈએ એમ એમ વરસાદ પણ વધતો જાય છે.
કલાક જ વરસાદ છે.
ઓહો ભાઈ ભાઈ ભાઈ, બસ આવા જ વરસાદની જરૂરિયાત છે અત્યારે.
જોરદાર આવે તો વરસાદ.
કારણ કે અવાજ આવે વરસાદ.
પરમ દાડ લાઈટ નથી થતી.
જો ગાડીઓ બધી સ્ટોપ થઈ ગઈ છે અહીંયા સાઈડમાં,
પાણીનું કઈ દેખાતું
કશું જ દેખાતું નથી આગળ. હુક્કા કાઢી નાખે એવો વરસાદ ચાલુ થઈ ગયો છે.
ઓ જો, અત્યારે તારે નીની કરવા જવું છે બહાર વરસાદમાં?
પલળવું છે વરસાદમાં?
તારે પલળવું છે હતું? ચાલ જઈએ, દરવાજો ખોલી આપું, ચલ ના નીની કરવા. નથી જવું? ઓકે. તો ભાઈ અમે પહોંચવા આવી ગયા છે. મસ્ત મજાની જગ્યા છે, સરપ્રાઈઝ જગ્યા છે, પિકનિક પ્લેસ જેવું છે,
ખૂબ એન્જોય કરી શકાય એવું છે.
ખૂબ એન્જોય કરી શકાય એવી જગ્યા. જો જંગલ જ જંગલ છે, ડ્રાય ફોરેસ્ટ છે આખું આ બધું. જઈએ તો ફાઇનલી ગાઈઝ અમે લોકો આવી ગયા છે. જો આ એવા ચાલુ છે ક્રિકેટ. મંદિરમાં છીએ અમે, full family આવી ગયા છે. અમારા મોટા બાપાના ત્યાં અમે આવ્યા છીએ અને ફૂલ વરસાદ ચાલુ છે. વરસાદમાં ક્રિકેટ ચાલી રહી છે. જમવાનું બાકી છે, પહેલાં જમી લઈએ. તો ગાઈઝ વરસાદ તો બંધ થવાનું નામ લેતો નથી ને ચાનો ઓર્ડર પડ્યો છે એટલે ચા પીવા જઈશું. આ તો છે ના ભાઈ ના, માતાજીનું મંદિર છે મસ્ત. તો ગાઈઝ આ છે માં વણઝારી માતાનું મંદિર ને અમે અહીંયા આવ્યા છીએ. મસ્ત મંદિર છે, માતાજી હાજરા હજુર છે. હા, એ હનુમાન દાદા છે. હા, એ હનુમાન દાદા છે. પેલા જય શ્રી રામ છે, એ હનુમાન દાદા છે. અને આ કોણ આ કોણ છે? ગંભીર બાપા. હમ એ ભૈરવ દાદા છે. હમ માતાજી છે. હા, માતાજી છે. હમ ચલો. વેકેશન પતી ગયું પણ આમનું વેકેશન હજુ પૂરું થયું નથી. હા બેટા, કઈ નહીં, જોરદાર લાગે, જોરદાર લાગે એમ આવું તો કોઈ લાગતું નહીં. તો ભાઈ અહીંયા અમને ચાલુ કર્યો છે ફેશન શો. તો ગાઈઝ જો અમે લોકો તો નીકળી ગયા પાછા જવા માટે હવે
કાવ્યને મૂકી દીધી,
કાવ્યાને અમે લોકો નીકળી ગયા છે હવે બીજી જગ્યાએ જવા માટે.
કાવ્યને મૂકી દીધી. કાવ્ય ક્યાંય નહીં.
તો વરસાદ ખૂબ હતો, જોઈ શકો છો. હવે તડકો નીકળ્યો છે. હા, તો બેક ટુ હોમ, ઘરે જવા નીકળ્યા છે. એક ગાડી જઈ રહી છે આગળ અને અમે બધા જોડે જ છે. વરસાદી માહોલ હતો થોડોક, અત્યારે બંધ થયો છે એટલે ઘરે જવા નીકળી ગયા છે. હા, તું વરસાદમાં નાહ્યો તો? નાહ્યો તો? નીની કરી હતી વરસાદમાં? બહુ જ નીની કરી, તો પુષ્કળ મજા મજા કરતી. હા, એમાં ગાડીમાં કાવ્યા જતી હતી. હા, તો ભાઈ થોડો તડકો કાઢ્યો છે એક સાઈડ, વન સાઈડ તડકો છે અને વન સાઈડ વરસાદ થોડોક ચાલુ થઈ રહ્યો છે. ચાર દિવસ ભારે છે એવું કહેવાય છે, જોઈએ હવે કેવું રહે છે. હા, એ શું બતાવું ત્યાં?
મજા આવી ગઈ પણ આમ
અહીંયા વરસાદ આવ્યો? ઓકે.
અમને આવી કે ના.
તો ગાઈઝ, અમે લોકો અત્યારે બેસી ગયા છે જમવા શ્રી મંદિરમાં. પાછળ કેન્ટીન છે, સરસ મજા જમવાનું મળે છે ત્યાં. અને આ ભાઈ જુઓ, ચશ્મા વગર તો બહાર નીકળતા એટીટ્યુડ મેન કહેવાય એને. મસ્ત જમવાનું છે, દેશી એકદમ પ્યોર ખીચડી, કઢી, શાક, આ છે મસ્ત વઢવાણી મરચાં, છાશ છે અને રોટલી રોટલી ભાખરી ખાવી તો ભાખરી. બધા બેસી ગયા છે અને મસ્ત હોલ છે. એ હોલની અંદર સુવિધા સારી છે, બધાએ બેસવાનું છે. તો ચલો ફટાફટ આપણે જમી લઈએ. તો ભાઈ જો જમીન નીકળી ગયા છે અને હા હા બસ એટલું જ છે.
ત્યાંથી જઈને આવી હતી તે થોડા
અને આ લોકો જો, હા બેટા જો પાણી ભરાઈ ગયા છે, અહીંયા વરસાદ એવો પડ્યો છે કે તો ભાઈ ગાડી લાઇટ નીચે મૂકી દે તો જુઓ બધા જીવડા.
હા, જઈએ જઈએ બેટા જઈએ.
હા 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 હા.
આપણા ઉપર એ
તો ફાઇનલી ગાઈઝ ઘેર આવી ગયા છે, વાગે છે પોણા નવ અને બધા એક એક કરીને હોન જગ્યાએ કામ કરવા બેસી ગયા છે. જો શું કરે છે? કપડાં મૂક્યા અંદર જાઓ. કોની બેગ છે? તો આપી દો માહીને. તો ચલો ફ્રેશ થઈ જઈએ, કપડાં બપડા ચેન્જ કરી લઈએ. તો જો ભાઈ આ તો
માતાજીનું પ્રસાદ,
માતાજીનું બધું ત્યાંથી લઈને આવ્યા હતા, માતાજીનો શણગાર ને બધો હતો, એટલે તમને માતાજીનું મંદિર બતાવ્યું.
માતાજી
એટલે માતાજીના મંદિરમાં ત્યાં સાડીઓ અને શણગાર આવતા જ હોય છે. એટલે આપણા મોટા બાપુજીનું છે ત્યાં આગળ, તો ત્યાંથી બધું દીકરીઓને બધું આપી દીધું છે હમણાં. મસ્ત મસ્ત આ બધું માતાજીનું જ છે પહેરણ પહેરણ બધો, મુગટ ને હાર ને જો મસ્ત મુગટ છે.
માતાજીનો મુગટ.
ઓકે,
પપ્પા, મેં બાબા દાદા હતા.
તો આ ભાઈનો એટીટ્યુડ પાવર જો, હજી ચશ્મા ઉતરતા નહીં એના. ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા.
કાલા ચશ્મા નહીં, મારું કાલા ચશ્મા.
તો
મને તો એક ગુસ્સો આવે છે.
ઓહો,
આ નહીં ઊંઘવાનું કોઈ.
ઓકે ચલો ગુડ નાઇટ, જય અંબે.
તેથી જતા કરો.
મારે.
Bye.
Bye. Good night, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જય હર હર મહાદેવ. જય શ્રી રામ. આઈ પર હર મહાદેવ, હર હર મહાદેવ.
લાઈટ ના ચાલે.